જૂનાગઢ નરસિંહ નેતા તળાવની કામગીરીનું નિરીક્ષણ કરતા કમિશનર.
નરસિંહ મહેતા તળાવ માટે આજ કમિશનર સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, આખું તળાવનું જે કામગીરી સંભાળે છે એ અમારા એન્જિનિયર ચાવડા સાહેબ અને ખાસ કરીને કોન્ટ્રાક્ટર, આજે આ નરસિંહ મહેતા તળાવની વિઝિટ લીધી હતી. ખૂબ સારી કામગીરી ચાલુ છે અત્યારે. જે રીતે કમિશનર સાહેબે કીધું કે અમે આ વર્ષની અંદર આને ખુલ્લો મૂકી દેવું, કારણ કે અઘરામાં અઘરું આ કામ હતું. અહીંથી ને તળાવ દરવાજેથી વાહનોનો વ્યવહાર પણ રાખવાનો અને આ તળાવની અંદર હવે પછી ક્યારેક પણ કંઈ પ્રોબ્લેમ ન થાય ને ચોખ્ખું જ પાણી અંદર આવે એના માટેની પૂરેપૂરી વિઝિટ કરવામાં આવી. આજે કમિશનર સાહેબે કોન્ટ્રાક્ટરને પણ કીધું છે કે જે સ્પીડે હું કામ માગું છું એ સ્પીડે કામ નહીં થાય ને તો તમને પેનલ્ટી પણ કરવામાં આવશે. એટલે રૂબરૂ બધાનું ચેકિંગ કર્યું છે. ખાસ કરીને કોર્પોરેશન જુનાગઢ માટે આ હૃદય સમૂહ છે. આ ગામની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા તળાવ, આપણે લકી છીએ કે આનું નામ પણ નરસિંહ મહેતા, નરસૈયાની નગરી છે અને નરસિંહ મહેતા તળાવ છે. એવી રીતે જ આપણું વાઘેશ્વરી તળાવનું પણ ફૂલ સ્પીડે કામ ચાલુ છે. બધા ધોળકિયા બંધુઓને દીધા હતા એ બધા લગભગ વોકળા આજે સાફ થઈ ગયા છે અને જ્યાં જ્યાં જરૂર પડે, કારણ કે પહેલી વાર આપણે ત્યાં આઈએએસ ઓફિસર સીધા કમિશનર તરીકે આવ્યા, લગભગ બધા પ્રોમોટેડ આવ્યા, બધાએ કામ કર્યું છે, પણ સાહેબ અત્યારે ફૂલ કડકાઈથી, અને અમે પણ નક્કી કર્યું છે જ્યાં કમિશનર સાહેબ કહીને એમાં આપણે ક્યાંય પણ વચમાં નથી પડવાનું, એ જ રીતે કામગીરી થાય અને જુનાગઢના નરસિંહ મહેતા તળાવ વહેલામાં વહેલું જોવા અને માણવા મળે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું.
આજે માનનીય ડેપ્યુટી મેયર શ્રી અને માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી સાથે અને માનનીય મેયર સાહેબ સાથે થયેલ ચર્ચા મુજબ અમે સંયુક્ત એક સ્થળ વિઝિટનો પ્લાન કર્યો હતો, જેમાં નરસિંહ મહેતા સરોવરમાં આવનારા દિવસોમાં આપણે કેવી રીતે પાણી ભરાઈ શકાય અને જે પણ પેન્ડિંગ કામગીરી છે આને કેવી રીતે ઝડપથી પૂરી કરી શકાય, જેથી આ તળાવને જુનાગઢ શહેરના નગરજનો માટે ખુલ્લો મૂકી શકાય અને લોકાર્પણ કરી શકાય, આને માટે વિઝિટ કરવામાં આવી છે.
નીચું નીચું.
આજે માનનીય ડેપ્યુટી મેયરશ્રી અને માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દ્વારા પણ અમુક સૂચન આપવામાં આવ્યા છે. સાથે સાથે આ જે કોન્ટ્રાક્ટર છે આને સાથે રાખીને ઝડપથી જે પણ પ્લાન્ટેશનની કામગીરી બાકી છે આ પૂરી કરવામાં આવે, જે પણ સ્ટ્રીટ લાઇટના પોલ અહીંયા પોલ લગાવવાના છે લાઇટિંગ માટે આને ઝડપથી પૂરી કરવામાં આવે, ફેન્સિંગ જેટલી પણ બાકી છે આ પૂરી કરવામાં આવે અને વોકવે જે લગભગ સાડા ત્રણસો મીટર બાકી છે આ પણ ઝડપથી પૂરું કરવામાં આવે. બતાવવામાં હર્ષ થાય છે કે ઇનલેટ અને આઉટલેટનું કામ આપણું પૂરું થઈ ગયું. ઓલમોસ્ટ બે ત્રણ દિવસનો જે કામ છે આઉટલેટનો આ પણ ઉપરની લેવલનો બાકી છે. એક વખત હવે પાણી ભરવામાં કોઈ તકલીફ નહીં પડે. અમે આ વર્ષે ચોક્કસ નરસિંહ મહેતા તળાવને આખું પાણીથી લબાલબ કરીશું અને સો that જુનાગઢના જેટલા પણ બોરવેલ જે છે જે ડ્રાય થઈ ગયા છે આમાં પણ ફરીથી પાણી આવી શકે. જુનાગઢ શહેરનો જેટલું પણ ગ્રાઉન્ડ વોટર રિચાર્જ છે આ સારી રીતે થાય અને આવનારા દિવસોમાં આ તળાવ જનતા માટે ખુલ્લું મૂકી શકાય. લોકો અહીંયા ફરીને જે ખરેખર શહેરના વચ્ચે જે આપણા ઈશ્વરે આપને જે સરસ બ્યુટી આપી છે આનો આનંદ લઈ શકે, આને માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અને હું આપને ખાતરી આપું છું કે આવનારા દિવસોમાં તત્કાલ આ કામગીરી પૂરી કરવામાં આવશે અને જે પણ ડિલે થયા છે કોન્ટ્રાક્ટર દ્વારા આને માટે પણ યોગ્ય પેનલ્ટી કરવામાં આવશે.
સર, ચાલુ વરસાદમાં એક કામ એક ચાલુ હતું, એને લઈને કંઈ સૂચનાઓ આપવામાં આવી છે? નબળી કામગીરી થવાની શક્યતાઓ છે?
ચાલુ વરસાદમાં કામ ચાલુ નહીં કરવામાં આવ્યું છે. આ બધા જાણો છો કે જ્યારે પણ કામ ચાલુ હોય અને વરસાદ આવી જતો હોય તો કામને એક લેવલ સુધી પહોંચાડીને પછી બંધ કરવામાં આવે છે. આપ મને જે બતાવી શકતા હોય કે ચાલુ વરસાદમાં કામ શરૂ કરવામાં આવ્યું હોય તો હું આની ગલતી માની શકું છું, પરંતુ કામ ચાલુ હોય ને ઉપરથી વરસાદ આવી જાય અને જે કામ ઓલરેડી ચાલુ જ હતો તો એવા કેસના કામને એક યોગ્ય લેવલ ઉપર લાવીને બંધ કરવાની જરૂરત રહે છે. અમને ખબર છે કે આ મુદ્દો કેટલો સેન્સિટિવ છે અને અમે ખરેખર ખાતરી આપું છું આ બધાને કે કોઈ પણ કામમાં નબળાઈ નહીં જાળવવામાં આવશે. જે કામ સપોઝ વરસાદના કારણે થઈ ગયું તો આને એવી રીતે જ સ્ટ્રેન્થન કરવામાં આવશે. સો હું આપને ફરીથી ખાતરી આપું છું કે આમાં કોઈ પણ પ્રકારના આપને કન્ફ્યુઝનની સ્થિતિ નથી.